અંબાજી ખાતે ચોથા દિવસે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી, ત્યારે મુખ્ય પ્રવેશદ્વાર પાસે પોલીસ કર્મીઓ દ્વારા સેવા અને સુરક્ષા સાથે ભક્તિ અને સેવાનો સમન્વય જોવા મળી રહ્યો છે. અંબાજી ભાદરવી પૂનમનો આજે ચોથો દિવસ છે, ત્યારે ગઈકાલે 14 લાખ ઉપર ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. ત્યારે આજે લાખોની સંખ્યામાં ભક્તોની અંબાજી મંદિર ખાતે દર્શન માટે ભીડ ઉમટી પડી હતી. બજાર લોકોથી ઉભરાયું હતું અને માર્ગો પર સંઘ અને ભક્તો જોવા મળ્યા હતા. મંદિરના પ્રવેશદ્વાર પાસે ભક્તોની ભીડ જામી હતી અને ભક્તો જય જય અંબે બોલ મારી અંબેના નાદ સાથે આગળ વધી રહ્યા છે. ત્યારે મુખ્ય પ્રવેશદ્વાર પાસે જિલ્લા પોલીસની મહિલા અને પુરુષ કર્મીઓ અને અધિકારીઓ પણ નિસ્વાર્થ સુરક્ષા, સેવા અને સંકલન સાથે યાત્રિકોને આગળ વધારી રહ્યા છે અને તેમની મુરાદ પૂરી થાય તેવા પ્રયત્નો સાથે સજ્જ જોવા મળી રહ્યા છે. પગે ચાલીને, આડોટીને સૌ કોઈ જય અંબેના નાદ સાથે સૌ ભક્તોને જિલ્લા પોલીસ કર્મીઓ દ્વારા મળી રહેલ સહયોગ અને સંકલનને યાત્રિકો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરતા નજરે જોવા મળી રહ્યા છે.